નમસ્કાર દોસ્તો, તો આજે અમારા ઘરે પનીર લબાબદાર એક પંજાબી આઈટમ બનાવવાની છે. તો દોસ્તો, એના માટેની બધી જ તૈયારી થઈ ગઈ છે. તમે અહીં જોઈ શકો છો, ડુંગળી છે, ટામેટાં છે, બધું જ છે. અત્યારે આપણે ડુંગળી નાખીશું. તો બધી જ તૈયારી થઈ ગઈ છે. આજે કઈ રીતે અમે આ પનીર લબાબદાર બનાવીશું એ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું દોસ્તો. તો ધ્યાનથી આખો વિડીયો આ જોશો, બરાબર? અને જો આ યુટ્યુબ ચેનલ તમને પસંદ આવે તો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. હવે દોસ્તો અહીં જુઓ, અહીં આપણે ડુંગળી પહેલાં નાખી દીધી છે. ત્યારબાદ એને બરાબર ફ્રાય થવા દઈશું. બરાબર ફ્રાય થઈ જાય તેના પછી આપણે ટામેટાં નાખવાના રહેશે.
થોડું પાણી નાખવાનું.
થોડું પાણી નાખીશું અને પછી ટામેટાં ચડવા દઈશું.
જો.
ઢાંકણ બંધ કરીને આપણે ટામેટાં ચડવા દઈશું.
પરોઠાનો લોટ બાંધવામાં આવે છે મિત્રો, તમે જોઈ શકો છો પરોઠાનો લોટ. અને આ પનીર મૂક્યું છે. આ પનીર ચમ આવી રીતના મૂક્યું પોળી?
એ ગરમ પાણીમાં મૂકો એટલે પનીર સોફ્ટ થઈ જાય.
પનીર આવી રીતે ગરમ પાણીમાં મૂકો એટલે પનીર સોફ્ટ થઈ જાય.
જે બહાર જેવું મળતું હોય ને એકદમ સોફ્ટ એવું થાય.
દોસ્તો, અહીં પનીરના ટુકડા હવે કરી નાખ્યા છીએ. તમે જુઓ, પનીરના ટુકડા કરી નાખ્યા છે. હવે આ પનીરને ફ્રાય કરવામાં આવશે. તો દોસ્તો, હવે અહીં પનીરને આવી રીતે ફ્રાય કરવામાં આવે છે.
એના અંદર ચપટી હળદર,
હળદર નાખી
અને કાશ્મીરી લાલ મરચું.
કાશ્મીરી લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું નાખ્યું.
ત્યાર પછી શું કરવાનું?
થોડી વાર આ ચડવા દેવાનું,
થોડી વાર ચડવા દેવાનું છે, પછી એને કાઢી લેવાનું છે.
પછી કાઢી લેવાનું. એટલે શું, પનીર ખાવામાં અંદર એનો સ્વાદ બધો ઉતરે. પનીર કાચું જેવું.
મિત્રો, અહીં લોટ પણ બંધાઈ ગયો છે. અહીં બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે અને અહીં તમે જોઈ શકો છો કે ગ્રેવી બનાવવા માટેની આ બધી તૈયારી થઈ ગઈ છે. આના વડે આપણે ગ્રેવી બનાવવાની છે. તમે જોઈ શકો છો અહીં પનીર એ ફ્રાય થઈ ગયું છે. દોસ્તો, ગ્રેવી બનાવવા માટે અહીં જે વધારાની વસ્તુ જે હોય અને તમાલપત્ર એ કાઢી દેવાનું છે.
તમાલપત્ર છે.
એ ગ્રેવીમાં નહીં, એ ફક્ત સ્વાદ માટે હોય છે. ગ્રેવી બનાવવા માટે અહીં મિક્સચરનું જે આ મિક્સર જાર, ચલો હવે આ જારને બંધ કરવામાં આવશે અને એને મિક્સચર ઉપર મૂકવામાં આવશે આ રીતે. જુઓ, સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ. હવે અહીં વઘાર કરવાનું છે, હે ને? વઘાર કરવાનું, જીરું નાખ્યું છે. ત્યારબાદ અહીં ડુંગળીના ઝીણી સમારેલી ડુંગળી અને ઝીણા સમારેલા ટામેટા નાખવામાં આવશે.
ઝીણી સમારેલી ડુંગળી. હાલ નહીં નાખ, ડુંગળી થોડી સંતળાઈ જાય પછી. સંતળાઈ ગઈ છે,
ડુંગળી બરાબર સંતળાઈ ગઈ છે.
હવે ટામેટા નાખીએ.
હવે ટામેટા નાખવાના છે. જુઓ, ટામેટા નાખ્યા, ઝીણા ટામેટા સમારીને નાખ્યા છે. અહીં ઢબુબેન દડો રમે છે. હવે ગ્રેવી નાખવામાં આવશે. તમે જોઈ શકો છો ગ્રેવી નાખવામાં આવે છે. હવે આને બરાબર હલાવી દેવામાં આવશે, બરાબર હલાવી દેવામાં આવશે, મિક્સ કરી દેવામાં આવશે.
ગ્રેવી થોડી ઘટ છે તો આપણે પતલી કરવાની થોડી એને.
ગ્રેવી ઘટ હતી એટલે એને થોડી પતલી કરી છે.
આપણે જે પનીર ગરમ કર્યું હતું એ જ પાણી લેવાનું છે આપણે.
પનીર ગરમ કરી તો એ જ પાણીનો આપણે ઉપયોગ કરીશું. હવે પનીર નાખવાનું છે. આપણે જે પનીર ફ્રાય કર્યું હતું એ પનીર આ રીતે એની અંદર નાખી દઈશું. હવે જરૂરિયાત પ્રમાણે અહીં મસાલો કરીશું આપણે. મરચું નાખીશું, ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો. ગરમ મસાલો,
કોઈ બી ગમે તે ગરમ મસાલો,
ગરમ મસાલો.
ગરમ મસાલો.
હવે કસ્તુરી મેથી નાખવામાં આવશે. મિત્રો, આ જુઓ, કસ્તુરી મેથી છે.
એને હાથેથી આ રીતના મસળીને.
હાથેથી આ રીતે મસળીને નાખવાની છે. કોથમીર આની અંદર આ રીતે નાખી દઈશું. એ લોટ બાંધ્યો હતો એના પરોઠા અહીં બનાવવામાં આવશે. તમે જોઈ શકો છો, તવી મુકાઈ ગઈ છે અને અહીં પરોઠા બનાવવામાં આવે છે. એક પરોઠો થઈ ગયો છે, તમે જોઈ શકો છો, એક પરોઠો થઈ ગયો.
અને અમે ઘઉંના જ બનાવ્યા છે પરોઠા.
અમે પરોઠા ઘઉંના જ બનાવીએ છીએ, મેદો ઉપયોગ કરતા નથી. મેદો એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક હોય છે. તો અહીં રુદ્રભાઈ એમની ડીશ તૈયાર કરી દીધી છે.
ગોદડીમાં તો બેસ.
પછી આ સ્વરાબેનની છે ડીશ.
હવે આપણે ખાઈશું.
હવે સ્વરાબેન ખાશે. કેવું લાગ્યું રુદ્રા? મસ્ત લાગ્યું ને સ્વરા, હે ને? Very good. જો, એની મમ્મી હજી અહીં પરોઠા બનાવે છે, બાળકો અહીં જમવા બેસી ગયા છે.